મારાથી સહવાતા નથી. પરિતાપ પામે સદા વારે પ્રભુ તું ધાતો નથી. અસહાયને જગરાય બાપ કે તું સહાય થાતો નથી પ્રભુ.
હરિચંદ્ર, હરિચંદ્ર, માત્ર એક જ વખત કહી દે કે મેં વારાંગનાને કોઈ વચન આપ્યું નથી, તો આ જળથી તારી તૃષાને છુપાવી દઉં અને પલવારમાં તને અયોધ્યા પહોંચાડી દઉં.
પ્રભુ. બસ કરો ઋષિરાજ, બસ કરો. કદાચ હરિશ્ચંદ્ર પોતાના પ્રાણ હશે પણ સત્ય તો ક્યારે નહીં મતે. અને નથી ઈચ્છતો, અને નથી ઈચ્છતો જળ કે ફળ તમારા ધાનમાં, અને નથી ઈચ્છતો જળ કે ફળ તમારા સ્થાનમાં, ભલે ને મૃત્યુ થાય મારું આ સ્થાનમાં. પ્રાણ થકી પણ, અરે પ્રાણ થકી પણ પૂરી વચન મુદ્દે વાળું છે. આ સત્ય વધવા કરતા મને મોત પણ વાલું છે.
તો તારી એ હઠનું પરિણામ તું ભોગવ્યા કર. તે કરનાર તે હરિચંદ્ર વેચ્યા મોક્ષ.
હે પરમાત્મા, આ તારી શું ચમત્કાર મારા નાથ, શું ચમત્કાર! અમને અઘોર જંગલમાંથી નદી કિનારે પહોંચાડી દીધા. મારા નાથ, તારી દયા અપરંપાર છે. ખૂબ ખૂબ દયા બાપા, પરમાત્મા, તારી ખૂબ દયા અમારી. તારા પતિ બેસો, તમે બેસો. જળ અને ફળ બંધ કરીએ આપણે. બેસો. તારા મળો ને તારા બેસી અને આપણું ભરણ પોષણ થાય અને આ ભાઈ નક્ષત્રને કંઈ આપણે દઈ શકીએ એવા 5 રૂપિયાની મજૂરી કરીને હું આવશું. માટે તમે બેસો ભાઈ, તમે પણ આરામથી બેસો. ભાઈ, મારા છોકરાની ખબર આપજો બાપા. સારું, બેહો.
તો આવજો ઝડપી.
તરત તરત આવો. એ તમારે લેવો બે લાકડાનો ભારો સસ્તો આલી પેલા લો ને મારા બાપ. એ લાકડાનો ભારો જોતો તો કહેજો બાપા. એ મારા બામણ લાગો બાપા, લઈ લો ને. મારા છોકરો ભૂસે મરી બાપા, લઈ લો બાપા. તમારી ગાય બાપા, લઈ લો ને.
ભાઈ, આ બાજુ આવો.
ઓ ભલા, બોલો ભલા બાપા.
શું લેવાનું લાકડાના ભાડા?
તમે જે દેશો લઈ લીધું સાહેબ.
તોય
મારા છોકરા બન્યા ભૂખે મરી જશે બાપા.
તોય
તમે જે હાલશો એ લઈ લીધું. તમે શું હાલશો કહો?
તમારે શું તમારે જેટલું
કોણ સોના મોરું હાલજો બાપા.
લો, 10-20 રૂપિયા છે.
ઓહો, ભગવાન તમને હોવાના ના કરે બાપા. તારા પગ બાપા, તારા પગ છે મારા છોકરો બાપા, તને હોવાના.
મારા ઘરે ના આગળ જાશો એટલે આવશે.
તમારું ઘર ચાકર ભ્યા. શું નામ તમારું?
દિલીપભાઈ સતવારા, સતવારા.
દિલીપભાઈ જેવા હે કેટલા વાળા કેવા લથવાળા હોવે. એટલે અથવાળાના ઘર બાજુ ગયા જોતા પાંચ સોના મોરું લાવ્યો તારા માટે.
તું તારામતી આમાંથી કામ કર. એ આ હજી તારા હજી ને હું ના બોલું, એ આ તું રાખ. એ કંટ્રોલજી લગ્ન તાતે કંટ્રોલ સીધો સંબંધ લઈ આવજે, રાખજે. આ હજી શું ના બોલું ને ઓલાને આપણે દેવાનું છે મહારાજને, ઓલા ગામના અક્ષર વખા પડે આપણે એ એમના ઓલે હાચવી રાખજે. થોડા થોડા ભેગા કરશું આપણે.
અરે સ્વામીનાથ, અરે સ્વામીનાથ, આ શું જોઈ છું? મારા ભાગ્યશાળીને પટગારો બનવું પડ્યું.
અરે તારામતી, નહીં તારામતી નહીં, તારામતી તું ચિંતા ના કર તારામતી, આપણા કર્મમાં લખેલું કદી
ભલો એને સંત નહીં સમજતો, પણ આજે તારી કાશી નગરી મને જણાવી છે.
ઓ ભગવાન, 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 ના ના, ભગવાન, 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 તમારા પગે પડો, એ ભગવાન,
બોલ બોલ, તારી કાશી નગરી મારું સુવર્ણ આપશે કે નહીં?
ભગવાન મારા નાથ શાંતિ રાખો, ચિંતા ના કરો પ્રભુ.
અરે શું તારા બાપે થાપણ બાપણ મૂકી છે કે તું મને ઝડતી અપાવી? આટલું તારી સાથે રખડ્યો, બોલ હવે ક્યાં સુધી રખડાવી?
ભગવાન, ભગવાન, નાથ મારા બાપ,
હે, જવાબ આપ. કેમ જવાબ નથી આપતો? માર ખાવાનો તારે.
આપી
જવાબ આપ.
ભાઈ, હવે તું શાંતિ રાખો, શાંતિ રાખો. કાશી નગરી જઈ.
તમારે જ્યાં જવું હોય ત્યાં જાઓ, અરે ચાહો તો ઊંડા ખાડા પડો, પણ મારું સુવર્ણ મને આપી દે.
નાથ મારા નાથ પ્રભુ, ચોટી પડે, ચોટી પડે, લોહી વહેતું હશે બાપા.
માતાજી, માતાજી,
ઓકે, દઈ દઈશું પ્રભુ, બાપ ના દઈ દઈશું બાપ.
મારું સુવર્ણ આપી દે હરિશ્ચંદ્ર.
માતાજી, માતાજી, આ બ્રાહ્મણ મારા પિતાને સંકટ આપે છે તે મારાથી જોવાતું નથી. આ સમયે જો હાથમાં હથિયાર હોત તો અત્યારે જ તેના ટુકડા કરી નાખત.
અરે નજીક આવ, ટૂંકા કરવા તો નજીક આવ.
હું આપના ઉપર શીતક સંતાન છું.
આ બાળક બોલે તેની સામે આ સંતનું બાળક છે.
એ બેટા રોહિત.